સુરતની ઉધના પોલીસે કુખ્યાત ગડ્ડી ગેંગના બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ઠગાઈના 52,000 રૂપિયા કબજે કર્યા છે. સુરતની ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે શહેરમાં ચોરી કરતા ઈસમોને પકડી પાડવા અને ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સુરત પોલીસ કમિશનરે સૂચના આપી છે, જે અનુસંધાને ઉધના પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. પકડાયેલ આરોપીઓએ રાજકુમાર ઉદયરાજ શુક્લા સાથે ઠગાઈ કરી હતી અને પૈસા પડાવ્યા હતા. પોલીસે અરુણ ઓમકારનાથ તિવારી અને કૃષ્ણા રામદાસ પાટીલની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ઠગાઈના 52,000 રૂપિયા રોકડા અને ઓટો રિક્ષા મળી 1.22 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલ આરોપી અરુણ ઓમકારનાથ તિવારી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી વિરુદ્ધ નવસારી ટાઉન પોલીસ અને લિંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. Bureau report, S24 news, Surat.